નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 4770થી 4770, ભેસાણા 3000થી 4646, રાપર 3300થી 4772, ઉપલેટા 3600થી 4500, વિસાવદર 3825થી 4331, બાબરા 3849થી 5251, રાજકોટ 4051થી 5011, ધારી 4025થી 4025, સાવરકુંડલા 4300થી 4980, ભચાઉ 4300થી 4750, જેતપુર 4150થી 4781, જુનાગઢ 4000થી 4950, બહુચરાજી 4120થી 4445, ભાવનગર 3500થી 4900, ધાંગધ્રા 4400થી 4928, મોરબી 3850થી 5030, હળવદ 4375થી 5070, પાંથાવાડા 4095થી 4730, વિરમગામ 4500થી 4955, હારીજ 4200થી 4961, ભીલડી 4271થી 4800, પાટડી 3990થી 4970, અમરેલી 2150થી 4950, ગુંદરી 3635થી 4000, વાંકાનેર 4200થી 5030, સિદ્ધપુર 4054થી 4200, પાટણ 4000થી 4841, જામજોધપુર 4000થી 4850, મહુવા 3800થી 4800, દિયોદર 4200થી 5200, જામખંભાળિયા 4300થી 5865, શિહોરી 4600થી 4952, થરા 3600થી 5100, કડી 4591થી 4787, ગોંડલ 3351થી 5301, જામનગર 2800થી 5000, ડીસા 4001થી 5270, સમી 4200થી 5100, અંજાર 3940થી 4890, જસદણ 4150થી 4900, વાવ 3700થી 5100, બોટાદ 4325થી 4945, લાખણી 4350થી 4311, ભાભર 4000થી 5146, પીલુડા 4300થી 4950, નેનાવા 3800થી 5300, ઢીમા 3150થી 4900, ધાનેરા 3100થી 4800, રાધનપુર 3420થી 5205. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.